સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ડાયાલિસિસ સારવાર લેતા દર્દીઓની હાલત દયનીય. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પાણીના સપ્લાયની સમસ્યા સર્જાતા ડાયાલિસિસની કામગીરી ખોટકાતા દર્દીઓને ખાવા પડી રહ્યા છે ધક્કા. એક અઠવાડિયા કરતાં વધારે સમયથી પાણી સપ્લાય મોટરની સમસ્યાના કારણે બંધ થતા ડાયાલિસિસની કામગીરી અટવાઈ. સંજેલીના ગ્રામ્ય વિસ્તારમાંથી પાંચ દસ કિલોમીટરથી પણ વધારે દૂરથી આવતા દર્દીઓ માટે માત્ર ધક્કા ખાઈને પરત જવાનો વારો આવ્યો છે. એક અઠવાડિયામાં અંદાજિત બે કે ત્રણ વાર માટે ડાયાલિસિસ સારવાર લેવા આવતા દર્દીઓને સારવાર ન મળતા દર્દીઓને પડી રહી છે મુશ્કેલી. કેટલાક દર્દીઓ બે વર્ષ કરતાં પણ વધારે સમયથી સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ડાયાલિસિસ કરાવી રહ્યા હોવાનું જણાવી રહ્યા છે. દર્દીઓ જણાવી રહ્યા છે કે ડાયાલિસિસની મશીનરી તેમજ સ્ટાફ દ્વારા કામગીરી સારી છે, પણ માત્ર પાણી ન આવવાની સમસ્યા સર્જાતા અમારે ડાયાલિસિસ સારવાર લેવામાં પડી રહી છે મુશ્કેલી. તેમજ રાત મધરાતે તબિયત ખરાબ થાય છે અને પોતાને જીવનું જોખમ પણ હોય તેવો ભય દર્દીઓમાં જોવા મળી રહ્યો છે. સંજેલી ખાતે ડાયાલિસિસની કામગીરી બંધ થતાં અન્ય તાલુકામાં જઈને દર્દીઓને સારવાર કરવા બનવું પડી રહ્યું છે મજબૂર. ડાયાલિસિસ દર્દીઓને પોતાને મળતી સહાય બાબતે પણ કોઈ મદદ ન મળી રહેતી હોવાનો કરાઈ રહ્યો છે આક્ષેપ. ચા નાસ્તા તેમજ ભાડાની પણ સહાય મળવી જોઈએ તે પણ ક્યાંક ને ક્યાંક મેળવવા માટે મુશ્કેલી પડતી હોવાનો દર્દીઓ કરી રહ્યા છે આક્ષેપ. આવી સમસ્યાનો ક્યાર સુધી નિરાકરણ આવે તેવી ચિંતા કરતા ડાયાલિસિસના દર્દીઓ વહેલી તકે આવી સમસ્યાનું નિરાકરણ આવે તેવી ડાયાલિસિસના દર્દીઓ દ્વારા કરવામાં આવી રહી છે માંગ. જોકે પાણીની ઊભી થયેલ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે પણ જવાબદારો દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા હોય તેવું પણ હાલમાં જાણવા મળી રહ્યું છે.
સમસ્યા છે હાલમાં?
સાહેબ, પાણીની સમસ્યા છે. પાણી મોટર રિપેર કરાવતા જ નથી. મોટર બંધ પડી છે, ડાયાલિસિસ મશીન બંધ પડ્યા છે પાણી વગર. તો અમારે ડાયાલિસિસ કરવા ક્યાં જવું? એક વાર તો ફતેપુરા ગયો હતો, હવે ત્યાં પણ જગ્યા નથી. હવે મારે બહુ તકલીફ છે. આજે આજે આખી રાત તો સૂતો જ નથી સાહેબ હું. તો હવે આનો રસ્તો શું કરવો?
કેટલા સમયથી ડાયાલિસિસની સારવાર લો છો અને કેટલા દિવસથી અહીંયા સંજેલી ખાતે આવ્યા છો અને પ્રોબ્લેમ છે અહીંયા?
મારે સાહેબ અઢી વર્ષ થયા. દસ દસ દિવસ થયા. દસ દિવસ.
અહીં અહીંયાથી શું કહેવામાં આવ્યું છે તમને?
આ લોકો હવે હવે મોટર થઈ જશે થઈ જશે એમ જ કહે, પણ કોઈ ધ્યાન આપતા નથી, ધ્યાન આપતા નથી સાહેબ.
તમારું નામ અને ગામ?
મારું ગામ ભાણપુર, મારું નામ કટારા ભરતભાઈ સતરાભાઈ.
કોઈ બેન ખરા?
હા, છે ને. હા,
બેન.
આ કઈ જવાનું તાલુકામાં? આ અહીંયા અહીંયા પ્રશ્ન એ છે કે અમારે પાણી જ છે નહીં અને આ દસ દિવસથી અમે આ વીસ પેશન્ટો હેરાન થઈએ છીએ. અને આ ડૉક્ટરોને પૂછીએ તો ડૉક્ટરો એમ કહે છે કે તમે બીજી જગ્યાએ સારવાર કરાવો, તો બીજી જગ્યાએ સારવાર માટે જગ્યા જ નથી, તો અમે કઈ જઈએ એમ? તો આ લોકો કોઈ જવાબ જ નથી આપતા, તો બીજું શું કરવાનું હવે?
આમાં ડાયાલિસિસની જે સારવાર થતી એમાં કઈ કઈ સરકાર તરફથી તમને મદદ મળતી હોય, ભાડા પેટે કે માનો કે ખાવાનું કંઈ
આ ભાડા પેટે પીએમ સર પીએમ કાર્ડમાંથી અમને ત્રણસો રૂપિયા મળે છે, એ અમને મળતા નથી.
જી.
અને એનો કોઈ પેલો એ ઓફિસ નથી ને કંઈ નથી અહીં.
ચા ચા પાણી ખર્ચો એ નથી આપતા.
ચા પાણી ખર્ચોય નથી મળતો. ચા પાણીના અંતે નાસ્તો નાસ્તો અડધું ડાયાલિસિસ થાય એટલે નાસ્તો આવે, ચા આવે, એ વસ્તુ કોઈ છે નહીં અહીંયા. સુવિધા જ નથી ટૂંકમાં, કોઈ જાતની સુવિધા પેશન્ટને મળતી નથી એમ.
ઉર્મિલાબેન ભરતભાઈ.
આપને શું પ્રશ્ન છે?
મારો તો પ્રશ્ન એ છે, અમે કેટલા દિવસથી, દસ દિવસથી છે અહીંયા મોટર બંધ, તો કોઈને કોઈ સુવિધા નથી આપતું.
હમ
મારા વરની તકલીફ છે.
હમ
કેટલા દિવસથી અમે ફતેપુરા ગયા, એક દિવસ તો થઈ જશે થઈ જશે કરી કરીને અમને કંઈ સારો જવાબ નથી આપતા.
ફતેપુરા જવાનું કારણ શું તમારું બેન?
સર, તકલીફ હતી, રાતે આખી રાત સુતા નહીં, તાવ આવી ગયો, ડાયાલિસિસ માટે ત્યાં ગયા.
અહીંયા સારવાર અહીંયા ડૉક્ટરે શું કીધું તમને?
ડૉક્ટર તો જવાબ જ નથી આપતા ને.
શું કહે ડૉક્ટર, શું કહે છે?
ડૉક્ટર કે એ પ્રોબ્લેમ મારામાં નથી આપતો, મોટર બગડી ગઈ, થઈ જશે.
બધા.
આપનું નામ?
ખટારા ઉર્મિલાબેન.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.